બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Rajkotમાં વ્યંઢળોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો છે. એક સાથે છ વ્યંઢળોએ ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. મોડી રાત્રે છ વ્યંઢળોએ એક સાથે ફિનાઇલ પી લીધું હતું. અંદરો અંદર ચાલતા વિવાદને કારણે ફિનાઇલ પીધું હોવાની વિગતો સામે આવી હતી. છ વ્યંઢળોને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
Rajkotમાં વ્યંઠોળો દ્વારા સામૂહિક ફિનાઇલ પી અને આપઘાતનો પ્રયાસ કર્યો છે. રાત્રિના બે વાગ્યે જામનગર રોડ ઉપર આવેલ ખાટુશ્યામ મંદિર પાસે ફિનાઇલ પી અને આપઘાતનો પ્રયાસ કર્યો છે. તમામને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જો કે હાલ તેમની તબિયત સ્ટેબલ હોવાની વાત છે તે સામે આવી છે. બીજી બાજુ જે અંદરો અંદર ચાલતા વેંઠોળોને ચાલતા વિવાદોને લઈને આ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યા હોવાની વિગત સામે આવી છે. જો કે પ્રાથમિક જે વિગત પોલીસ તંત્રમાં લખવામાં આવી છે કે જે અંદરો અંદર વિવાદ ચાલી રહ્યો છે ને તેના જ કારણે તેણે આ પગલું ભર્યું છે. જો કે સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ નિવેદનો લેવામાં આવશે, કારણ કે અગાઉ પણ આ સમગ્ર મામલે બે જૂથો વચ્ચે મારામારીના પણ ઘટના બની ચૂકી છે ને તેની વચ્ચે વધુ એક વખત આ ઘટના છે તે સામે આવી છે કે જેમાં વ્યંઠળો દ્વારા જે ફિનાઇલ પી અને આપઘાતનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે ને તેને લઈને હાલ તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા છે. જો કે આખો મામલાને લઈને પોલીસ દ્વારા પણ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. જો કે એકી સાથે સામૂહિક આપઘાતના પ્રયાસને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.